સરપંચને ફોન કરવા દે. હા, હાલ નવરાત્રીનું કામકાજ ચાલુ. હેલો સરપંચ, હા તમારા ઘરના હોમ ચબૂતરે બેઠો છું, તમે આવજો. હવે આપણે પેલો કોમ ના ચાલે ને નવરાત્રીનું બધું સાફ સફાઈ ચાલે, જે મજૂર છે એટલે પહોંચે છે એટલે નહીં આપણે જોતા આવીએ. હવે આવો. હો હારું, હાલ અબી જાઓ હો. એ હારું, આવી છે સરપંચ, આવી છે. કોમ કેટલા પહોંચ્યું હોય જોવું પડશે કે આપણે યાર.
હા તો હા જવું પડશે. આ મજૂરીઓ મેલ્યો છે, કોમ કરે છે કે નહીં જોવું પડશે આપણે. હમ ચશ્મા તો યાર નહીં પહેરવા ચાલશે. હા કોઈ નહીં, જલ્દી જલ્દી. હવે કેટલા મજૂરીઓ લાઈન મિલે છે એને બેઠા છે આ તો. કેમ ભાઈ ચાલી ગઈ?
આવો આવો આવો, જાઓ સરપંચ.
હા હા શું કરી મજૂરીઓ?
જો હમ આ નવરાત્રીનું. હા
હવે તો ગામમાં તો એકદમ બધું ક્લીન દેખાય, બધું ક્લીન કરાવી દીધું છે.
હા હા
હવે પેલા મંદિર હું મારે જોવું પડશે રસ્તા તો.
એમાં તો કામકાજ ચાલુ કરાયું હું.
હા એટલે મજૂર મેલ્યા છે કે હાલ ચાલુ હે કે?
હા ઓહો, ચાલુ ચાલુ.
એટલે આમ બધું ક્લીન થઈ ગયું હજી બાકી
હા, હજુ બાકી છે, આપણે જીઆઈ હેલો ઓટો માટે એટલે બોલાય તમે.
હેડો તે આ મગજ ના ગામમાં તો બધું ક્લીન જ કરાવી દીધું બાકી તમે મસ્ત કરાવી દીધું.
હા, બધું કમ્પ્લીટ ચોખ્ખું કરી દીધું અમે.
હેડો તાન.
હેલો
હા
સરપંચ, થોડી ચેક પર તો નીચે ચશ્મા પહેરે
હા પહેરા પર અમે લાયા છીએ પણ પહેર્યા નહીં હજુ.
ના કરી દો કદી.
હા ના ના
સરપંચ, આજને કોમ ચાલુ કર્યું છે, આ બધા મોટો મોટો ધારો કરી નાખો
હા ઓ તો દેખાય છે. સાચી વાત. આમ તો સારું આરી વાંચી એકદમ પાવડો મરાઈ દઈએ.
ના. હા, હજુ એકદમ બધું હરખું કરાવી દો, પાવડો મળે ને એક પબ્લિક ના બધું વાંચે આવવા જવા વાળી વધારે હોય ને એટલે ડર રહે નહીં હોવાની.
હા હા નવરાત્રી દાડા. હા સાચી વાત સાચી વાત સાચી વાત સાચી વાત.
અરે બધું
નવરાત્રી છે એટલે બધું
ભાવેશ, કેવું કોમ ચાલે છે ભાઈ?
હા હેડો જોરદાર હેડો કોમ તો.
હેડી
કમ્પ્લીટ જ છે તો.
હો હો.
આમ કેવું કરો
ના ના નહીં કેવું પડે.
આ
પબ્લિક ના કોક હોય કુતાબો ના જોઈએ.
ના ના કમ્પ્લીટ ચોખ્ખું કર્યું.
ના ના કમ્પ્લીટ કરી દે.
આ બધું ચૂંટી ને હો.
હા, કમ્પ્લીટ કર્યો.
હા, એ બધું નહીં નહીં. હા
આ રાખી દો આપડા ગામના.
હા, એટલે આપણા ગામના છે, ઈવાના બાજુમાં સાફ કરાવીએ આપણે.
હા બધા.
આવો સર.
આ એટલે સરપંચ આપણા ગામના છે.
હા સરપંચ, શાંતિ?
હા આપડા ગામના આવો હારા.
હા, ના, ઈવાના બાજુમાં બધું સાફ કરાવવાનું છે.
તે બધું કામ ચાલુ જ થઈ ગયું તો બાકી.
ચાલુ ચાલુ છે.
ચાલો એ ભાવેશ, એ તો આવી જાય લોડર ના પાવડામાં. આપણે હેજો પેલા મંદિર કાન એટલે પહોંચ્યું
ઓવા પેલા મંદિર જોઈ બધું વાત કરો.
એ કોમ
આ તો બધું પાવડા એમ બધું લઈ લેવું.
એ કરાય.
એ બધું કોમ કરે પછી આ મજૂરા બાદ લઈને આવ્યો છું.
હા, આ તો બધું આવી જા. હા હા, એ બધું કમ્પ્લીટ થઈ ગયું ને.
ના ના છોકરા બાપા મહેનત કરે હો બાકી. તમારું નામ
અરે
લાલબા.
લાલભાઈ,
લાલભા. હા પેલા જાય
એ ઓન નામ દસુભા.
દસુભા.
દશુભાઈ દશુભાઈ.
બોલો
ના ના હા હવ શાંતિ.
હવ હવ
સારું કામ કરો હો બાકી.
હા, કોમમાં તો સરપંચ
આ બધું તમે કરાવી.
આ આ તો બધું છે ને, એ તો પાણાથી બધું લઈ લેવું,
જોવું ના પડે. હમ
હા,
પણ પેલું મેન છે ને બધું મંદિર આગળ ને બધું તાર ગોમમાં રહ્યો ને મેલો, એમાં
હા, એ કરે
મોટો મોટો ઝાડો કાપી નાખ્યો.
બધું ભરવાનું.
એ કાપી પડતો કર્યો.
હા,
ચાલો, હા સરપંચ સાચું.
રેડી છે બધું કરેલું.
હા,
આ રહ્યું ને બધું ભરી નહીં દેવાનું.
હા, ખાલી ટ્રેક્ટર લાવવાનું છે.
હા
ટ્રેક્ટર અમને હોજે આવી જશે, આ બધું ભરી નાખજો
હા, ના ના, ભરાઈ દે કમ્પ્લીટ બધું. હા,
હો.
હા.
શું બા, આને કમ્પ્લીટ કરવાનું ને?
ઓહો,
હા, બધું એક જ ભેગું કરી લે.
ઓય, એક બાજુ લાવો ખેંચી નેતું, એ નેતું લાવો.
એમ ભેગું કરી લે.
આમાં ભેગું કરો કે તમને ભરતે પેલી એ ના થાય.
તમે કોમ સારું કરજો.
હા, આમ કઈ આગળ આવ્યો.
હા હા, આવો મંજીરી કઈ બેસીએ
ખેંચી લેવાનો.
ભાઈ, વગાડો ના. હા,
આ પથરા રે ને પથરા, એ બધું આમ ન્યાચા કરી દેજો.
હા, એ કોમ ચાલુ જ છે.
હા,
જય મા મારી
એ માતાજી.
સરપંચ, આ બાજુ આવો.
કજો. જય મારી.
આ કોટી આ બાજુ પડી છે, પહેરીને આયા તો ચાલો તો આટલો સુધી.
હા, ના ના, કોતા
હમ
ના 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 ના.
હોય આપણે મંદિર કહેવાય તો.
હા, મને
ચાલો,
ઓહ,
આ બધું સાફ કરી નાખો ભાવેશ, આ બધું સાફ કરી નાખો યાર, તમારું મંદિર પછી આપણે.
હે માતાજી, મારા ગોમના અને મારા ગોમની વસ્તી બધો હારો કરજે માતાજી.
એ મારી માં મારી, એ મારી માં, મારી, મારા કોમનું સારું કરજો ને વસ્તીનું સારું કરજો માં. એ માં, હા, આજો સરપંચ, આજો મંદિર.
હા, ઓહો ઓહો.
એ મારી માં મારી, લાજ રાખજે દેવી મારી.
બધા પેલ બાજુ પગે લાગતા.
એ માં, અરે એ મારી દેવી મારી,
એ માં. હા, આગળ ગયો.
એ મારી માં મારી, એટલે મંદિર હે, મને ખબર નથી હો.
પેલું રહ્યું. ઓહો,
એ મારી માં મારી, નાજર રાખજો, મારા હસ્તીનું બધું સારું કરજો, આ બધું કામકાજ અમારે સારું કરાવજો. સરપંચ, આમાં ગાવો એક વાત કેવી તમને.
હા, આવા જ્યાં છોકરા કામ કરે છે.
અરે છોકરો, તમારે કામ નહીં કરો, તમે
ના ના, છોકરો તો ખાલી રમવા આવ્યો હતો એકણે.
આ
ભણવામાં ધ્યાન આલો.
સરપંચ ડેલગઢ, એ છોકરો છોકરો ખાલી રમવા આવ્યો હતો એકણે, કોમ નહીં કરતો રે.
અરે છોકરા ભણવા જાય બે?
ના, એવન ભણવાની ઉંમર એમ
ના ના, એવું કોમ કરવાનું મંગાનો.
ના, ભણાઈએ છીએ ને, ભણાવે છોકરો એ.
ઈવન બાપા ભણવા જ મેલવાનો, તા ભણવા જ રહેવાનું ઘેર.
એવું.
કાકા, મારી સેવા, આ તો હતી ખબર હે સરપંચ ડેલગઢ
અમે કરશું કોમ તો. ના ના ના, સેવા તમારે એની કરવી ચાલશે.
હા
રજા હતી હવે, એટલે આમાં કઈ રમવા આવ્યો.
હા, ઓ રંબા ચાલશે, પણ આમ ભણવાનું ધ્યાન રાખવાનું બધા તમારે.
ઓહો, ના ભણાવે છે ને છોકરો, ભણાય તો સારું.
ઓ હા હા, કયો કયો.
સરપંચ, આમાં ગાવજો, એક વાત કેવી તમને મારે. જો એ છોકરો, તમારે કોમ નીકળ્યું, તમે ઘેર જઈને લેસન કરો છો.
ઓ છોકરા જો થાય તાર ઘેર જઈને ભણો, ઘણો મોટા છો.
સરપંચ,
આ પાવડો હે સરપંચ.
હા હા
એક વાત કહું તમને, આપણે કોઈ સરપંચ બન્યા એટલે કોઈ મોટું ના થઈ જવાય, આપણે કોમ કરાવીએ થોડું.
હા હા, સાચી વાત. તમે તો મારા દિલની વાત કીધી. આ તો હા, આ તો કરાવવું પડે, આપણે માણસ જ છીએ કે તારું સરપંચ છીએ તો કોમ નહીં કરવાનું વળી.
સાચું. ચાલો, હા, એમ મારી માં મારી, આ ફોન તો ખોટો ફૂટી જા.
કોમ તો કરવાનું. ઓ બા લાલભા, અમે કરાવીએ થોડું, અમે કરાવીએ.
હા ના સરપંચ, તમારે નહીં કરવું.
ના ના, અમે કરીએ તમ તારે.
ના ના, અમે કોઈ માણસ નહીં વળી.
હોભળો તો ખરા,
હા.
તમારે ના કરાવાય.
તમારે નહીં બરોબર પેલું કરવું એ તો અમે કરીએ છીએ.
ના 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 ના, આ તો કરાવવું પડે, આ તો ગોમનું છે આપડા.
અરે એ મારી માં.
હવે સરપંચ, અમે કરીએ તમ તારે રાજો. તમે સરપંચ કહેવાય ગામના.
ના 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 ના, આ તો કરાવવું જ પડે, માણસ છીએ અમે, અમે માણસ જ છીએ.
હા, વાત સાચી છે પણ સરપંચ હારો છે ને? સરપંચ હારો છે.
આ ચીમાં એટલે આ ટ્રેક્ટર પડે ને દેવાનું બધું.
એ ભાઉ.
સુભા,
હા,
હમ હા બોલો.
હોભળ્યું? હું કઉ છું કે જો ગામમાં બધા સરપંચ આયા ને, એ સરપંચો કરતા સરપંચ એ હારા કહેવાય યાર.
હા હમ આમ હા હારા કહેવાય.
તમ
લગીરે મોટાઈ નહીં ના ખેડૂત કામ કરાવ્યું ને અને એ ભણ ભેગા કામ કરવાનું
હા કોમ કરે છે ડેલી બે બે મસર છે આપણા અંગાત તાણ હારા કહેવાય યાર.
લગીરે મોટાઈ નહીં હોય એટલે આમ સરપંચ હારા કહેવાય.
તે આટલું ગામનું સારું વિચાર છે.
હા, હેડો આપણે.
એટલે હારી આગું નહીં દેજો.
હજુ આપણે મજૂર પાછા સરપંચ અમે કોમ કરાવી, તમે ઉભા થઈ ગયા.
હા, પથરા બધા નહીં દેવા.
ગામમાં વિકાસ હવે થાય હો બધું બા. હા, એવું લાગે છે વિકાસ નું હવે થોડું થોડું લાગશે.
હા, થા થા ચોક્કસ કરશું. ઓહો,
કારણ કે બે બે આયા હમ એટલે વિકાસ તો દેખાય. પણ ગામે સ્વચ્છ લાગશે. હમ ગામ મોય ના પી જાય. ના ના,
ઓવે
ઓ રાગ રાગ, પાવડો બાવડો વાગે નહીં દસુભાઈ.
નકર મારા કોટા છે પાછા.
હા,
હાજવી હાજવી ને.
હા
એ ખેંચી નાખો લોકો.
લાલભા, દસભાઈ,
હવ
બોલો બોલો.
ઓ ભાવેશ, હવે ઘરે બેહો અને થોડું પાણી બાણી પીવા આયા, તડકો ચડ્યો વધારે.
ઓય તો એટલે હા હા યાર.
હા, ઉભા રહો સરપંચ.
હા,
એ બીજા આપણે પેલા ખાટલા ને ખુરશીઓ ને કાચે બહાર હેડો, સરપંચ આપણું ઘેર આવો.
ખાટલો બાટલો કાઢો તો વાંધો નહીં.
હેડો હેડો ઘેર હેડો અહીંયા.
ઓ ભાવેશ, ના
જાહેર
હેડો તૈયાર થઈને જ નીકળ્યા આવ્યો.
ના, હે તડકો ચડ્યો, પાણી બાણી પીવો.
ઓવા પેલા ખાટલા ને ખુરશીઓ ને કાઢો.
કાઢેલું પણ હા તો સાહેબ હેડો
કાઢ્યું છે ને આ બધા લેરો
હું બધું સગવડ કરીને જ બેઠો
હેડો હેડો સરપંચ હેડો.
લેરો સરપંચ હેડો.
અરે કરે ને.
બોલો.
ઓવો ઓય હેડો.
પાણી બાણી પીવો. ગરમ.
બે
જો સરપંચ.
બે ગુજરી
એ
બે દસ
એ છોકરા પાણી બાણી આલજો.
આજ તો ગરમી થોડી વધારે છે. એ બીજો પાણી આલજે સરપંચ નહીં હોના.
હું ભરતા બહાર.
નવ.
આ પાછા સાબા મેલો
અહીંયા જઈશું.
હા લાવો સરપંચ.
સરપંચ.
હા,
પંખો બંખો મંગાવો, ગરમી લાગતી હોય તો.
ના ના, આપડે તો અસર ઉપા સોયલો છે, જો વાયરો છો. આ તો મોટા બંગલામાં પણ ના આવે.
એવું છે?
હા, આવો તો વાયરો ચોય ના આવે.
અમે એસીમાં બેસીએ ને તોય આવી નહીં મજા આવે.
ના ના, આ તો ગરમી લાગતી હોય તો મંગાવું.
ના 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 ના,
અમારે
નથી નાખતી.
આ તો સોયલો છે મસ્ત.
એસી બીસી હોય નહીં, આ તો પંખો ચોક હોય.
હા
ના ના, એ તો સોયલો મસ્ત છે. આવો તો રૂપા અમારા બંગ
જો બાબા હવા આવા છે ને.
અરે મસ્ત હવા એસી કે હવા આવી યાર.
હવે
નકર અમારે તો ગરમ આવું હોય, આ ચોક ઝાડનો સોયલો હોય.
કોને કરાયો સરપંચ ને બેવાની?
ખાસું સારું કઈ નાખ્યું ગામમાં છોકરા.
ના ના વાયરો હારો આવો હોય તો પણ.
હમ એ ચાલે હે.
લાવો.
હાલો સરપંચ ની વણ બાળાની વરાગજી.
એ હા, બસ બસ.
એ કરી આલો.
બસ બરે બરે.
લાલભા, દસુભા,
બોલો.
હા બોલો
ચા પીવો તો તાર. પણ દેખો, આ આપડે રોડ રસ્તા, લાઈટ, પછી પાણી, ગટરનો પેલો બધો આવે ને ભૂંગળો ભૂંગળો, એવાની કોઈ પણ તકલીફ બકલીફ પડતી હોય ને તો મને જોન કરતા રહેજો.
ભાઈ. હા હોવો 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 હા ભાઈ ભાઈ અમારે આ જ જોવે.
આખા મેલામ બેલામ બધાને તારે કહી જ દેવાનું પા.
હા હા હું કઈ જાય અમારે ભાઈ આટલી હારી માંગ અમારી પૂરી કરજો કે અમારે બીજું કોઈ જોઈતું નહીં.
ઓય બધું કહેતા રહેજો ભાઈ.
અમે બેઠા છીએ, આપણો ગામનું પેલું એ વધ- વધારવાનું છે ઉપરથી.
હા, પણ મન વિશ્વાસ છે તમારા પર,
હા ભાઈ ભાઈ
ના ના ના, એટલો વિશ્વાસ રાખવાનો.
એટલે અમારા હું તો જોજો ને આ રસ્તો બસ્તો થોડું કરાવજો તમે.
એ બધું કરાવી દેવું આપડે, લાઈટ પાણી બધું જે ત્યાં પ્રોબ્લેમ પડતી હોય ને એ અમને કહેતો રહેજો.
હા હા કશો વાંધો નહીં.
એટલે આપડે પેલા ઇમરજન્સી કરાવી દેવું બધું.
હા હા ભાઈ આટલું કરી આ લોકો ઘણું ભાઈ.
હા, એ બધું કરાવી દેવું,
અને અમને તમારા પર વિશ્વાસ છે પૂરેપૂરો કે તમે અમારું કામ કરશો.
હા એ બધું રાગ રાગે બધું કઈ છે
કરાવી દેવું.
હા, રા રા
એકદમ તો કોઈ આવી નહીં જાય સરપંચ,
પંચાયતમાં આવીને આપણે ત્યાં મળજો એટલે આપણે જે હશે એ બધું કરી દેવું.
કશું વાંધો નહીં.
કશો વાંધો નહીં.
નાનપણ બે ચા હારી પીવો છે.
હા સરપંચ ચા બા પીધી કે?
મસ્ત મસ્ત. હા લાલભા, તમે હો દસુભા,
હા જાવું
હા, તો હેડો.
અમારે હજી મીટિંગ છે એક, તે જવું પડશે
છે. હવે હવે હા હા અરે
હા, હેડો તમે.
ઇમરજન્સી.
હા જતા આવો.
તે કીધું જોડે રહીને તારે આ બધું પૂરું કરાવી દેજો.
હા હા કરી દઈએ તો હો તો તમે.
ના, એ તો બહુ
દસુભા, જોડે રહીને કરાવી દેજો.
આપણે હોજે ટ્રેક્ટર આવે છે, બધું ભરી નાખજો.
હા
હવ
હા હા
હા, ટ્રેક્ટર મૂકી દેજો, અમે તો ભરાઈ દો.
આ રીતે બધું ભરાઈને આમ આગળ નખાઈ દેજો તમે, આમ મસ્ત ચોખ્ખું કરાવી દેજો.
કશો વાંધો નહીં. હા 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 આવજો તાર હો.
હા હા, બે હો
હા દસુબા
હા, તો હેડો, હું હવે નીકળું સાહેબ.
તાન.
હવ હમણાં આવો છો પાછા આવો તો ટ્રેક્ટર આવો છો બધું ભરાઈ દઈએ.
ભાવેશ, શાંતિ કામ કરો હોન હન.
વાપર્યું દસુબા હમણાં તમે આવો ને એક પછી આપણે ટ્રેક્ટર આવે ને એમાં બધું કચરો ભરાઈ દઈએ.
હવે તમે કરો કામ. ભરાઈ દઈએ અને થોડું હરખું કરાવી નાખીએ.
ઓહો એટલે પેલું લોડા લાઈન કરાવી દેવું
ના, સરપંચને મેં કીધું.
હો. ના સરપંચને કીધું.